કડી વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત આવતીકાલે ઓગણીસ જૂનના રોજ મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે મણિબેન એમ પી શાહ મહિલા આર્ટ્સ કોલેજ કડી ખાતે ડિસ્પેચિંગ સેન્ટરથી પોલિંગ સ્ટાફ ઈવીએમ, વીવીપેટ, ચૂંટણીલક્ષી સામગ્રી લઈને મતદાન મથક ખાતે જવા માટે રવાના થયો હતો. પોલિંગ સ્ટાફ મતદાન મથક ખાતે પહોંચી તારીખ ઓગણીસ જૂનના રોજ યોજાનાર મતદાન માટે મતકુટીર તૈયાર કરવાની તથા બેઠક વ્યવસ્થા સહિતની જરૂરી તૈયારીઓ કરવામાં આવશે. રાતવાસો પણ મતદાન મથક ખાતે જ કરવામાં આવશે. કડી વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટાફને ઈવીએમ, વીવીપેટ ઉપરાંત ચૂંટણીલક્ષી સામગ્રી મણિબેન એમ પી શાહ મહિલા આર્ટ્સ કોલેજ કડી ખાતેથી વિતરિત કરવામાં આવી હતી. જોકે આ તકે કડી વિધાનસભા મતદાર વિભાગના ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી આશીષ મિયાત્રાએ ચૂંટણી ફરજ પરના કર્મીઓ તથા પોલિંગ સ્ટાફ સાથે સંવાદ સાધી ચૂંટણી ફરજ માટે પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને જરૂરી કાળજી લેવા બાબતે પણ સૂચન કરવામાં આવ્યું હતું. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.